નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તાતની વાત યુટ્યુબ ચેનલમાં. આજના સૌથી પહેલાં મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુઝુકી ગાડીઓ મોંઘી થશે. રેશન કાર્ડ ધારકોને નવી ભેટ. જમીન વિહોણા ખેત મજૂરોને મળશે 10,000 રૂપિયાની સહાય. બોર્ડ પરીક્ષા વિદ્યાર્થી વાલીઓને જાણ. ખેડૂતો માટે મોટો ઝટકો. કેસર કેરી રસિકો માટે ખુશ ખબર. અમૂલ દૂધના ભાવને લઈને મોટા સમાચાર. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મહાકુંભ, ફટાફટ આ બધું જ જાણી લો આજના આ સમાચારમાં. ખેડૂતોને મળશે 10,000 રૂપિયા. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સુઝુકી ગાડીઓ મોંઘી થશે. મારુતિ સુઝુકી ઇન્ડિયા કારની કિંમતમાં વધારો કરવા જઈ રહી છે. કંપનીનું કહેવું છે કે ઉત્પાદન ખર્ચ અને સંચાલન ખર્ચમાં વધારો થયો છે, જેના કારણે 1 ફેબ્રુઆરીથી ઘણા કાર મોડેલમાં ભાવમાં 32,500 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવી રહ્યો છે. કંપની સેલેરિયો 32,500 રૂપિયા, ડિઝાયર 10,000 રૂપિયા, બલેનો 9,000 રૂપિયા, ફ્રાન્સિસ્કો 5,500 રૂપિયા અને અલ્ટો K10 19,500 રૂપિયા મોંઘી બનાવી રહી છે. ત્યારબાદ મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને નવી ભેટ. હવે દુકાનદાર હાજર નહીં હોય તો પણ અનાજ મળશે. હવે રેશન કાર્ડ ધારકોને 24 કલાક કોઈ પણ સમયે અનાજ મળી રહેશે. ભાવનગરના પરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને તથા વન નેશન વન રેશન અંતર્ગત લાભ મેળવનાર લાભાર્થીઓને તેમને મળવાપાત્ર ઘઉં તથા ચોખાનો જથ્થો તેમના આધાર આધારિત બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા મેળવી શકશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જમીન વિહોણા ખેત મજૂરોને મળશે 10,000 રૂપિયાની સહાય. ભૂમિડીની ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક 10,000 રૂપિયા મળશે. છત્તીસગઢના સીએમ વતી જણાવવામાં આવ્યું હતું કે દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયની જાહેરાત મુજબ ભૂમિહીન ખેડૂતો મજૂરોને દર વર્ષે 10,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. જ્યારે ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે તો અહીંયા પણ લાભ મળવો જોઈએ કે નહીં તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બોર્ડ પરીક્ષા લઈને મહત્વના સમાચાર. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ સારથી પોર્ટલ શરૂ કર્યું છે. આ પોર્ટલ પરથી વિદ્યાર્થી વાલીઓને અભ્યાસને લગતી મૂંઝવણ દૂર કરવામાં આવશે. વિદ્યાર્થી વાલીઓ 9909922648 હેલ્પલાઇન નંબર પર વોટ્સએપ નંબર મેસેજ કરી શકો છો. ઉલ્લેખનીય છે કે આગામી ફેબ્રુઆરીમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજવાની છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મોટો ઝટકો. ગુજરાત રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકો રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં રૂપિયા 250નો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારી આવી છે. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે 10-26-26 ખાતર અને એનપીકે 12-36-16 ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં 50 કિલોની બેગ પર ઇફકોએ 250 રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં 50 કિલોની બેગ નવો ભાવ 1720એ પહોંચ્યો છે. ત્યારે ઇફકોએ દ્વારા રૂપિયા 250નો બોજો નાખવામાં આવતા ખેડૂતો ખેત ઉત્પાદન ખર્ચમાં વધારો થશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેસર કેરીના રસિકો માટે ખુશ ખબર. કેસર કેરીના રસિકો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. અમરેલી જિલ્લાના ખાંભા, ધારી અને દરિયાઈ પટ્ટીમાં કેસર કેરીના આંબાના વૃક્ષો પુષ્કળ મોર બેઠા છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. સાથે કેરીના રસિકોમાં આનંદ છવાયો છે. અહીંના ખેડૂતોના જણાવ્યા અનુસાર અમરેલી જિલ્લામાં જો માવઠું નહીં પડે તો આવનારા 2થી 2.5 મહિનામાં કેસર કેરી મળી જશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલ દૂધના ભાવને લઈને મોટા સમાચાર. અમૂલ દૂધના જુદી જુદી 3 પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલ 1 લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરાયો છે. હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો ભાવ 65 રૂપિયા, અમૂલ ટી સ્પેશિયલ 1 લીટરનો ભાવ 61 રૂપિયા થઈ ગયો છે. સાથે અમૂલ તાજા 1 લીટર પાઉચનો નવો ભાવ 53 રૂપિયા થયો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ફોજદારી કેસોની દેખરેખ ગૃહ વિભાગને સોંપી છે. હવે સરકારી વકીલની નિમણૂક, કોર્ટના રેકોર્ડ અને જ્યુડિશિયલ સ્ટાફની સેવાઓ ગૃહ વિભાગ દ્વારા સંચાલિત થશે. આ નિર્ણયથી કોર્ટના કેસોની પ્રક્રિયા હવે ગૃહ વિભાગના નિરીક્ષણમાં થશે. આ કાર્યક્ષેત્ર પહેલા કાયદા વિભાગનું હતું. તમામ અદાલતોને સરકારી વકીલની સેવાઓનું નિયમન કરવાનું કાર્ય પણ ગૃહ વિભાગ કરશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહાકુંભને લઈને મોટા સમાચાર. ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ કુંભ મેળા માટે ખાસ બસ દોડાવશે, જેમાં 8100 રૂપિયામાં 3 દિવસ અને 4 રાતનો પેકેજ પ્રવાસ મળશે. દર સોમવારે અમદાવાદના રાણીપથી બસ ઉપડશે. બસ રાણીપ બસ સ્ટેન્ડથી દર સોમવારે ઉપડશે. 27 જાન્યુઆરીએ પહેલી બસ રવાના થશે. પેકેજમાં મુસાફરી સાથે રહેવાની સુવિધા પણ મળશે. કુંભ મેળામાં જવા માટે ગુજરાતથી ફ્લાઇટ અને ટ્રેન પણ ચાલી રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 10,000 રૂપિયા. કેન્દ્ર સરકારનું 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર બજેટથી દેશના ખેડૂતોને ઘણી આશાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો વાર્ષિક 6,000 રૂપિયાનો હપ્તો વધારીને 10,000 રૂપિયા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. સરકાર પણ આ રકમને 10,000 રૂપિયા કરવા પણ વિચારી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આજના સમાચારમાં આટલું જ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.